અને તને ખબર ના પડે કે એને મોકલાય આજ બાર, આજ તહેવાર તો ધૂળેટીનો, એને આજ કોક કોક ઝઘડો બગડો કરીને લાવશે ચોક તો શું કરશો તમે? એટલું તો ધ્યાન રાખ ઘેર બેઠા બેઠા.
ટીકુ પણ મને કઈ ગયું. બે મિનિટ બે મિનિટ બે મિનિટ બે મિનિટ બે મિનિટ.
પાછો.
કટ કટ.
પાછો આખો ફરીથી લે. વિક્રમભાઈ, તમે પેલા થોડી ચર્ચા કરો.
અરે ખળવા હું ઘર લઈ તો ખબર ના પડે કે તહેવાર તો પા તારા તો દર વખત ડખાવે છે, કોકના કોકના તહેવારના દાડા પેલો લડાઈ લાવી જ દીધું.
કોઈ જ ગલ્લા જ જતો. ના બાપા, ગલ્લા એકલો જ જતો, કોઈ જીવ નહીં આપતો.
ટીકા ઘરમાંની બહાર ના જતો આજે તો છે ને છોકરો બધો હરખો નહીં રહ્યો.
હા બા.
હમણાં ધૂળેટી દાડો છે.
હા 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 વાંધો નહીં.
અને ઝઘડા તો બિલકુલ ના લાવતો, તને કહી દઉં પાછો, ન કાકા તો તારા ટેટા તોડી નાખ્યો.
નહીં લાવું બાપા, નહીં લાવું. હું તો ઘેર જ છું, કોઈ જતો નહીં.
પોરે ઝઘડો લાવે છે ડોહા,
એક જ તહેવાર હરખી રીતના નહીં કરતો તું, કોકના કોકના ઝઘડા લાવે છે.
ડોહા પોરે ઝઘડો લાવે છે.
એટલે જ કહું છું કે દર વખત લાવેલો અને જવા જ નહીં દેવાનો, હું તો કહું છું.
એ મારા કારણે નતો આવ્યો, મારા કારણે નતો આવ્યો તો મારે તમે હું પોર પોર કરી રહ્યો છો.
અને આ ગાયને સાર બાર કેમ નહીં નથી?
હા ટીકા, પણ ટીકા હવે ચાલ લેવા જવું છે. અમે તમે આવો એટલે હું.
તું ઘેર રજે પાવ ના આવે તો અમે સારવાર જઈએ, અને તું જતો હોય તો અમે જઈએ ઘેર
સારું હતું.
ના ના ડોહા, આપણે બે જઈએ.
સારવાર.
એ રવા દે
તોય જાય ના કાંઈ હોય પાવો ઝઘડા લાવે છે.
ટીકા, તું ઘેર ઊંઘી રહો.
ઊંઘું છું. સારું.
આ લે તાનું ઊંઘે પાવ જતો ના, નકર જીભેડો પાછો આઈ.
હા હા, સારું બાપા, જાઓ બોલે છે.
ચલો ટાટી બાટી ઊંચો પડી છે, મારે તો બૂટાઈ ગયું છે ને.
એ પેલું પડી જાઓ, ઓળી મોડી લેતો આવો ટાઈટી ટાઈમ.
સારું.
મને મન દારૂડિયા મન મારું રે મને આયો ફાગણ મહિનો રેલો, આયો આયો ફાગણ મહિનો રેલો. અલ્યા દારૂ પીતો આજે ઘણી હોય. ટાટા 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 હો.
એ ડોહા, એ ઓરા
હા,
ગામમાં એક ઉના જોવા ધૂળથી બધો રમાડવાની છે.
બધાને રંગ રંગ રોળ કઈ નાખીએ તો કોઈ બાકી ના રહ્યો.
એક રહુના જોવા
જોવા ત્રણ બાકી. હા હા, તો તાણ થોડો પીધો ઘણો તો રે મદરો દારૂ રો મેં પેટે.
કીધો રે. એ
અરે વાલા
બધો બેટી ચકલે મસ્કોર મારે
મજા આવી રે. તોરે બેટી શકલી મસ્કોરા મારે. ટાટા ટાટા ટાટા.
ગામમાં
ધૂળેટી ગામમાં રમવાની છે, બધાને પકડી નાખવાની, એક બાકી ના રહેવું જોઈએ.
કોઈ રહી ના જવું જોવા. હા, Complete complete complete.
તું આપણે લે.
અને આજે તો ધૂળેટીનો દાડો છે લે.
ધૂળેટી રમવી આપવા આજ તો મજા આવશે.
મજા જ આવી, આ તો ધૂળેટી રમવાની મજા આવશે. લે એને પાણીમાં ના ઉડાડાય. એ એ રાય બે બે દારૂડી આવજો.
અલે દારૂ
અલે દારૂડી આયા, દારૂડી આયા.
દારૂડિયા હતા, એ દારૂડિયા, ગુલાલ ગુલાલ લાવો.
અલે ગુલાલ ગુલાલ લાવ, ગુલાલ લાવ.
એ બગા ચાલે.
ભાઈ દારૂ એ આ તો ધૂળેટી લો, આ ધૂળેટી લો, ધૂળેટી લો, ધૂળેટી લો.
એ
અલે બાળી બેઠી.
એ
હા, એ હું કીધું?
બોલા બાળી, આ ધૂળેટી ગલાલ તો નખો પડશે કે
બીજા ઠોકી દે, ઠોકી દે.
મજા આવી. ઠોકી દે,
ઠોક ઠોક.
લઈ લે બધા.
ઠોકી દે, ઠોકી દે, એક ઠોકી દે તું.
એ
રમતો ભાઈ
એ
અરે બે આ
એ ઓય એ
ધૂળેટી છે, ધૂળેટી લાવો.
બીજી લે.
અરે હું તારા પીવી છે,
એ બીજી તો
બે બે છે, લાવો એક
તારા પીવી છે. અરે હું તું દારૂ દારૂ લ્યો રે મને.
ઠોકી દે. લે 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 લે.
અરે બાબા ભાઈ,
ગહારો લે ગહારો. અરે બા દારૂ ગહારો ગહારો.
હા, હવે લાગી ધૂળેટી જેવું છે.
અરે હવે હવે નાચવાનું મને. એ બા
એ લોલા તો જલે.
એ અલ્યા જપો, અલ્યા જપો, અલ્યા
અલ્યા જોકા તો ભાઈ જોકા કુદાન તું કર્યું તાતો.
તો લે.
જપો.
હા,
એ તું ઠેકા જીજો જઈ
ચલો ગોઠિયાજી રે
એક કોટી
એ લોડા જોલે.
આયો
આ જબરજસ્ત પેક ચડી ગયો ને તો પણ.
હા
ધોળકીનો
હા
એ આયો
દાડો, પૂનમનો
ના
પૂનમનો મેરો, ચલો ગોઠિયાજી.
દાડો,
યાજી રે.
અલ્યા હોળીનો દાડો. અરે ભાઈ, તોરો તોરો તોરો.
ઓમ આવો, રોડ ઉપર ગયો હતો પૈસા માંગવા.
એ
રોડ ઉપર પૈસા માંગવા ગયો.
ના, આપો થોડા રમજે ભારી એટલે થોડા ગઈએ.
એ દસની નોટ લાવો લે, દસની
આજે મોજ મસ્તી કરીએ, થોડી મજા આવશે.
ગલા લાલો.
નોટ લાવો.
બાલી થોડુંક મોજ મસ્તી કરીએ આપણે.
હા,
ના ના, નું ખબર મારે ઘણી વખત બધા એ છોકરો તો તારો.
છોકરો બગાડ
બધું બાકી લાગલે.
ડોહા તો બગાડ્યો.
એ એ મારી કોથળી
એ પેલું કોણ
અરે
પી ગયો
ચાલે?
પેલો ખબર છોકરો છે ને.
તો, મારી કોથળી પી ગયો. મને તું પાઈ નહીં,
એ બેટા વાત તો
એ વાત તો હવે.
ઓમાય ઓમાય,
તું મારી કોથળી પી ગયો તું.
અરે બગાડતો નહીં, વાત કહું.
બગાડતા નહીં, બગાડતા નહીં તને.
બાપાએ ના પાડી છે,
લેખા.
ના તને બગાડતા નહીં.
અરે મારી
મારા બાપાએ ના પાડી છે,
ઓ ના પાડી ધૂળેટી આ ધૂળેટી નો દાડો તો,
ધૂળેટી છે.
સારું છે, બગાડો બગાડો.
ધૂળેટી નો દાડો આજે, ધૂળેટી નો દાડો આજે, ધૂળેટી નો દાડો.
ભાઈ ભાઈ બગાડો, ભાઈ ભાઈ તળાડો. તું આવ્યો ધૂળેટી નો દાડો, તું તો કરાર
ના પાડી. મારા બાપા બોલছি હવે,
હો બોલતા બરાબર એક દાર ધૂળેટી આવે છે.
લે હેડ હેડ, તું એ રમવા. બાર મહિના એક દાડો ધૂળેટી છે.
નો દાડો
મારા બાપા બોલছি હવે.
અલ્યા રોજ વર્ષો ને
ના બોલો એવું બોલતા બાપુ.
અરે છોકરા, રમો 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 રમો.
બે જણા.
પેલું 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 પાણી લેતા આવજો, પેલા મનુભાઈ લીધી જતો જલ્દી.
મનુભાઈ એથી લેતો બે.
આવું છે બધું.
લેતા
એ આ તો ધૂળેટી છે.
તાર તો એને ખબર નહીં યાર, તમે એવું લેવું કરો છો.
ખબર તો પણ ક્યાં નહીં.
ના યાર, ખાલી તો હવે હું જ મેલું.
ખબર
ગપ્પા મારા મને બસ સાઈડ લઈને ભાઈ.
ખરેખર ખબર જ નહીં, મેં તો મેલી દીધો. ના ના, ખબર તો ક્યાં.
અરે હુબલે.
એ તો મને જે કહેવું હોય કહી દેવો, પછી પાછળથી પા આવતા ના પછી કે તમારા છોકરા બાપો તો હું જ છું, પણ કહેવાનો મતલબ કે તમે કહી દો પણ થોડા દાવા છે પાછા આવજો ભાઈ, તમારા છોકરા એમાં નોમ કહી દઉં, પણ થોડા દાવા છે પા ઝઘડો લઈને આવશો
એનો બાપો હું શું તો એ છો કહી દો તા એ.
તો બાપા ધૂળેટી હતી એટલે જ તો કઈ નામ તો રોજ રોજ ના બાપા, દારૂ નહીં પીતો.
તો. તું દારૂ પીધો તો? તમે પીધો તો?
હું થોડો પીધો ભગત છું યાર.
હા તો બરોબર, તો અને મા પ્રસાદ આલ દઉં.
એટલે જો ધૂળેટી હતી એટલે આવ્યો તો રોજ રોજ આવું તમારા ઘેર?
રોજ રોજ નહીં આવતો પણ લુગડો ના ફરાય કોકનો.
મારા પાર્ટી છે બાપા, જો નહીં દેખાતું ના?
પણ ઈવોને ફાડ્યો છે,
હું નહીં પાડે, પેલા એને પાડે, રોહિતે પાડ્યા છે, નોમ મારું આવી છે બાપા.
પણ તને ખબર ના પડે?
હું એવું કરું પણ અમો મેલ મેલ કરો છો.
હું કરું હું કરું અને આ ધોકું જોયું છે, એક ધોકામાં દોત નું બોત પાડી નાખ્યું.
આટલો બધો છોકરાને સરાવજો નહીં, કોકદાર નામ ખરાબ કરશે.
ચડાવતા નહીં, પણ એને ઘેર કઈ જતો તોય આવો નાહી જાય છે. કેટલું સમજાવવાનું ને?
ધૂળેટી જ હતી બાપા.
એ તો હતો નહીં યાર.
પણ મારા તો એટલું જ કેવું છે કે આ ગમે તે બીજા કોઈ આવા વાત વિવાદમાં કોઈ ઝઘડા ના કરતા આ રીતના. તમારો તહેવાર તો એક દાડો આવીને
ડાયરેક્ટ નહીં બોલવાનું,
પેલા કેવું પડે કે
કોણ સદ્યાન દીબેરાન દીબેરાન
ડાયરેક્ટ બોલવાનું નહીં.
સારો પહેલી વાર એમ કહી દેવાનું કે જો હવે આરે આરે એમ કઈ લાખો છે કે જો હવે જે થઈ ગયું થઈ ગયું, તહેવાર છે, પછી તમારે એના બંધ થઈ જાય પછી તમારે
દીબેરાન પેલા
પછી હું બોલું.
ચાલુ કરવાનું કે જો મિત્રો, આ હોળી છે બરાબર, હોળી તો એક દાડાની છે, પણ આપણો ઝઘડાનો જે વિવાદ થશે ને કાયમ માટે રહેશે. એના કરતા હવે આવા ઝઘડા ઘરે લાવવા નહીં. અમારા વીડિયો વીડિયો ગમે તો લાઈક આટલું કરીને જય માતા પતી. આવા ઝઘડા કરવા નહીં,
મારા છોકરાને ઝઘડો કર્યો ને એવો કોઈને એવું કરવું કરવું ના જોઈએ.
આવા ઝઘડા કરવા નહીં.
અને હું.
એટલે આ આ રીતે ઝઘડા ઘેર લાવ.
રવા દે, હવે જે થવાનો તે થઈ ગયું.
વાંધો નહીં, આ તમે કહો છો એટલે હું હવે માન્ય રાખું છું તમારી વાત, પણ હવે મારું એક જ કહેવું છે કે આપણા આ હોળી ધૂળેટીનો તહેવાર ખરો ને, રહ્યો બાર મહિનામાં એક વખત આવે છે, એટલે આવો તમારો કોઈ પ્રશ્ન બને તો તમારે પ્રેમથી પટાઈ દેવાનો, એના પાછળ કોઈ પગલું નહીં લેવાનું.
હમ હમ.
અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં મિત્રો. જય માતાજી, જય ભવાની.
ઓકે.